તમને કહું હું, આ નકરું પંજાબી શાક ને નાન ને એવું જ મગ્યું. મારે ઢોસા ખાવા, તમને નથી ખબર મારી ફેવરિટ છે?
શાંતિ રાખ, પેલા આ ખાઈ લે, પછી ઈ મગાવશું. એક હારે વરી ઓર્ડર કરી લઈએ તો ખૂટે નહીં. તારું હોવું જ હોય, મોટે ઉપાડે બધુંય દર વખતે મગવી લે.
કયું શાક મગ્યું છે? સોનલ, એક છોલે છે, પનીર કઢાઈ છે ને તુફાની છે. ઠીક, હાલો બટકું બટકું ખાઈ લે પછી ઢોસા હો. એ ઓલો જીથરો આવ્યો કાગળ લઈને, મગાવી લ્યો એન પાસે, હાલો.
એને વેઇટર કહેવાય, મૂંગી ની રે ને.
પણ ઈ વેખલીનો દાંત તો જો કાઢે. ભાઈ, એક ઢોસાની પ્લેટ લેતા આવજો.
ઓકે.
એમ નહીં, હું શું કહું, હોટલ તો સારી છે પણ કોઈ માણા કા ના દેખાય? ક્યાંક અહીંયા ગંધારીનું નથી જડતું ને આપણે ધોયડાવ્યા ધોયેલ મુરાન જેમ.
મૂંગી ની રે ને, આ મારા દોસ્તારની હોટલ છે, સાંભળશે તો કહે કે આની બાઈ તો જો જીભડી જ બંધ નથી રાખતી.
ઓહો હો, પણ ઢોસા ના આવે તા લગી વાત તો કરવી ને મારે કાંઈક. એ આવી ગયા, હાલો ઢોસા. Thank you. હવે ખાવા માંડ ઢોસા, ક્યારની કહેતી હતી ને. હા, આ તો ખાઈશ જ, પણ તમે આ હાદા મગવા લે.
તી બીજા કી ખાવા?
આ તો ખાવો જ છે, પણ ઓલો મટુકીમાં મૂકેલો ના હોય ઈ ખાવો છે. ઓ હા હા હા, મટકા ઢોસા. હા, ઈ ખાવા. આમાં તો માથે કઈ ખૈમણું નથી, ચીઝ બીજ. ચીઝ વાળો ખાવો છે એમ ને મટકા ઢોસા? હમણાં મગાવ, પેલા આ ખાઈ લઈએ. હા, ચટણીયું હારી છે નહીં? ત્રણ ચાર જાતની અસલ હતો નહીં?
હા.
ઓલો અટાણ ટોપી ઓઢીને આવ્યો, હું કયું ની ચિથરો ચિથરો કહેતી હતી ને તે.
ભાઈ, એક મટકા ઢોસા લઈ લેજો with extra cheese. Okay sir.
સુગંધ તો હારી આવે છે નહીં હોટલમાં? હા. હાલો, વાર લાગશે તા લગી અંતાક્ષરી રમીએ. હે, એમાં ફૂટ ફૂટના ડોરા હું કાઢો છો? આજે રવિવાર છે. હાલો, છે ઉપર મારે ગીત ગાવાનું. છેલ્લડા હો છેલ્લડા, માખણના મેલડા.
અહીંયા તો શાંતિ રાખ.
એ આવી ગયા મટકા ઢોસા. Thank you. ઓહોહો, ઢોસો એમ છે હો બાકી. પણ મને ખાતા નથી આવડતો, કેમ ખવાયા? હાલો, ઉપરથી પતીકી તોડી તોડીને સાંભારમાં ને ચટણીમાં ને બોરી બોરીને ખાઈ લે, પણ આ ચીઝ ચોઈટું ઈ મટુકીમાં ઉખેડીને ખાઈ લઉં.
તને મજા આવે એમ ખાને બાપા.
આથી ખાઈ જ લઉં ને, ચીઝ થોડું જવા દેવાય, મફત થોડું થાય. કેટલો મૂંઘો હોય છે આ ઢોસો કા? મારે તો થારી બારી બધું સાટી જાવું, ચીઝ ફરતી કર સોયટું મટુકીમાં ઈ ખાઈ જવાય, મફત થોડું આવ્યું. હા, ભાઈના હારા રૂપિયા લઈ લે વધુ. મસ્તી છે નહીં? હા, મસ્તી છે એમ. હા, ધરાઈ ગઈ હું તો.
હવે નથી ને કઈ મગાવું તો બોલો, હાલો.
ના ના.
સર, હવે ઓર્ડર છે? ના ના, બિલ આવા દેજો. ये लीजिए.
આ ગધડીનો બાવા હિન્દી ને બાવા ગુજરાતી છે, ઘડીક ઓલું બોલે ને ઘડીક ઓલું બોલે. મને તો સમજાતું નથી આ શું છે, વ્હાઈટ કોર્ન, લીંબુ ને સમસી ને આમાં લીંબુ પાણી છે કે હું? ના સોનલ, આ છે ને ફિંગર બાઉલ કહેવાય છે. આમાં ગરમ પાણી હોય છે ને લીંબુની ખટાશથી આપણે આંગળીઓ એમાં નાખવાની ને ધોઈ નાખવાના ચીકણા હાથ એમ. મરે મરે ના હોય એવું કાઢે કા?
ये लीजिए મેમ, માઉથ ફ્રેશર.
હું તો ઘડીક વિચારું માઉથ ફ્રેશર વાળી ન થાય, મુખવાસ કેને બાપા. મીઠી ગોળી ને લીલી ગોળી ને પીળી ગોળી ને ચોકલેટના બટકા ને ખમણ ને જો તો ઓલ બાજુ શું છે? હા, ઓય ધાણાદાર ને તલ. હા, હેલી પૂંછડી ખાવો એટલે મુઠ્ઠા ભરી ભરીને બુકડા ભરી ભરીને ખાઈ લ્યો મુખવાસ ને વૈધો કઈ તો એને દેવો નથી હો. હું જબલું લઈ આવી છે, એમાં ભર લઈ બધું. તી દાંત હું કાઢસ, બિલ ફાડશે ફાફડા સાપ જેવું. હા, એટલે મુખવાસ વૈધો કઈ તો ભરી જ લેવો છે જબલામાં, ઈ ક્યાં જોવા આવ્યા? ઓકે. કયું કયું ના મારા હામું જોવે છે જો તો એક ધારા. એમ નહીં, હું શું બોલી? જમવા આવ્યા તયું ની એક શબ્દ મેં કાઢ્યો જીબડીમાંથી, હે? મારું મોઢું ખુલ્યું.